અને પચાસ ટકા એ પૈકાઈની રકમ એ સાઇક્લિક સંસ્થામાં આપવાની રહે છે છૂટાછેડા બાબત લગ્ન કર્યા પછી છૂટું કરવાનું થયું કોઈ સંજોગો સંજોગોના કારણવશ તો એના માટે બે લાખ રૂપિયા એ સમાજનો જે રિવાજ એ કરવામાં આવે છે અને ત્રીજું લગ્ન કર્યા પછી સંતાન હોય તો એના માટે કરીને ત્રણ લાખ રૂપિયા એ આપણે સમાજનો રિવાજ એ નક્કી કરવામાં આવે છે સમાજમાં કોઈ પણ સારા નરસા તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસન વ્યસન વાળી કોઈ પણ પ્રકારની વસ્તુ ગોળી બીડી આફીણ આ કોઈ પણ નશાના કોઈ પણ પ્રકારની બધીઓ એ લગ્ન કે આ પ્રસંગમાં ન વપરાય એવું પણ આજે સમાજ નક્કી કરે છે એ ગુજરી જાય અને ઉમર લાયક હોય તો માત્ર મરણ પ્રસંગે ખીચડી ગઢી તેલ અથવા ઘી વાપરવું આ સિવાય અન્ય કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં માં કોઈ પણ વાર ને કરવો ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સોલાર નો સંપર્ક કરો